શું? જય માતાજી. અહીંયા તો રાત છે, બરાબર. અમારે અહીંયા સાંજે બપોરના ત્રણ વાગ્યા, ત્રણ વાગ્યા ભાઈ. હજી એકાદી સિગરેટ પી લે. Thank you Shivani. Mummy thank you ભાઈ, thank you miss Priya. Mummy
તું તારો રૂમ ક્લીન કરે ને, વ્હાઈટ મોજા ને બધું ધોવામાં આપ.
હા, કરી દઉં હમણાં.
અને આ ટેબલ ને બધું જગ્યાએ મૂક.
હમ
લેપટોપ અહીંયા રાખ ખાલી.
શું
બધું જગ્યાએ મૂકા.
મમ્મી તો આજકાલ મારી પાસે વધારે કામ કરે એવું નથી લાગતું તને?
હજી તો કઈ કરાયું જ નથી. કરાવવું તો તો તું ઘરે જ ન આવે.
બરાબર. બોલો લ્યો, મમ્મીને એવું લાગે છે હજી મારી પાસે કઈ કામ જ નથી કર્યું. હા, જય માતાજી. મસ્ત ખાઈ લીધું, હવે હુવાનું ચકાચક.
Belated happy birthday, બરાબર, thank you. ગરમી જેવી ગરમી છે ખતરનાક. બર્થડે કાલે હતો ભાઈ. જય શ્રી દીદી ક્યાં? એ એના ઘરે. Thank you D boy. અમે તમારા ગામ આવ્યા દીવ, બરાબર, વેરી ગુડ. ભાભી પિયરમાં ગયા છે? હા. વોઇસ ઓછો આવે, હું ઓછું જ બોલું છું એટલે. જય મેલડીમાં, જય માતાજી. જય શ્રી લંડન ક્યારે આવશે? આવી જશે, પ્રોસેસ ચાલુ છે. યુકે જ છું. અરે રાજેશ, thank you ભાઈ. વરસાદ કેવો છે? વરસાદ તો અત્યારે નથી, પણ આવશે. Belated happy birthday, thank you ભાઈ. બધાને બધાને thank you. Net ઓછું આવતું લાગે. એડ તો અત્યારે હું કોઈને નહીં કરી શકું. થોડીક વાર માટે લાઈવ કર્યું હતું, હમણાં બંધ કરવાનું છે. યુકેમાં ક્યાં ભાઈ? યુકેમાં ગમે ત્યાં. તું ત્યાં શેમાં જોબ કરે? હું સિવિલ એન્ફોર્સમેન્ટ ઓફિસર છું, પાર્કિંગ ઓફિસર. ડરબી? ના, ડરબીમાં નહીં, ડરબી લેસ્ટર પાસે આવ્યું. હું પ્રોપર લંડનમાં છું, હું લેસ્ટરમાં નથી. હાય કૃષ્ણ. ભાઈ, મને ખબર હે કીર્તિને લોપ હાલે, એ સમાચાર મળ્યા હતા. હું થોડોક બિઝી હતો બર્થડેમાં, એમાં બધામાં. લેસ્ટર ના, લેસ્ટર નહીં, આપણે પ્રોપર લંડન. યુકેમાં જોબના પ્રોબ્લેમ છે ભાઈ, આવવા માટે પ્રોસેસ કરાય.
કરીએ, બટ જોબ પ્રોબ્લેમ છે. ગોતવાવાળા બધાને જોબ મળી જ જાય છે અને જેટલા આવ્યા એ બધા કોઈ ભૂખે નથી રહેતા. હેરો ચશ્મિશ નિકોલ હેરો મારાથી વીસ મિનિટ દૂર થાય. મારે ભાઈ યુકે આવવું છે, થોડીક હેલ્પ કરી મેસેજ કર્યો તને. હા મમ્મી,
મને વ્હાઈટ મોજા ને બધું પેસા મેલા કપડા આપી દે.
હા આપું. વ્હાઈટ નહીં હોય કઈ.
વ્હાઈટ મોજા છે એ આપી દે ને મેલા કપડા બિનમાં નાખ.
સિક્યોરિટી ના, not security.
દાડિયા ઢોળ્યા તા ઈ બેડ ખંખેરી નાખ.
એ હા, હમણાં થોડીક વારમાં કરું. બહુ કામ કરે મારી મમ્મી મારી પાસે. મમ્મી નો બતાવાય, મારા સિક્રેટ મમ્મી હે, નો બતાવાય. એ bro, where are you now? I am at home bro. Pack મારવાનું ચાલુ કરીએ? ના ભાઈ, બંધ છે પેક મારવાનું. એરોમાં છે ત્રણ કસ્ટમર્સો, બરાબર. એરો વધારે દૂર નથી, મારે નજીક જ છે. ટાઈમ કેટલું થયું? કીધું તો ખરી, ચાર વાગવા આવ્યા. ચાર વાગવામાં છ મિનિટની વાર છે. લગ્ન કેમ કરી લીધા? હવે લગ્ન તો કરવા પડે ને ભાઈ. તો ચાલુ કરો ના, અત્યારે ન હોય. જય મેલડીમાં. આવું છે હો, દમણી આવશું. કેરેલા લાઈવ જો એટલે સમજાણું નહીં. ભાભીનું કામ કરતા હતા લાઈવમાં, એટલે હવે મમ્મી કરાવશે ભાઈ, બરાબર. વીકેન્ડ મોજ પેગ લગાવો. નહીં ભાઈ, no peg my friend, not now. આવો દ્વારકા આવશું. ક્યાં જાવ ઘરે? દ્વારકાધીશ. સુરતી આવો. એ હું હમણાં પૂછી લઉં એને. તમારું ટેટુ જોરદાર પકડાય પકડાયવું છે ભાભીએ. બરાબર, મને ખબર હે. રાજકોટ આવશું. ધોનીને ભૂલી ગયો કે હું આ એના લગ્ન થઈ ગયા અને રજા રિપોર્ટ આપી દીધો. પૈસાની બહુ જરૂર છે ભાઈ. એ પૈસાની વાત પ્રાઇવેટમાં મેસેજ કરજો, જોશું કઈ રીતની જરૂરત છે તમારી, શું જરૂરત છે એ આપણે જોશું પછી. હવે પેક ક્યારે અમારો અત્યારનો હોય, રાતનો હોય? ભાઈ બરોડાથી છું હું. ક્યારે છું હું ક્યારે આવો છો? આવશું આવશું. બરોડા તો હું રહેતો હતો ભાઈ પહેલાં, કારેલી બાગ પાસે.
ભાભી ક્યાં છે? એના ઘરે છે ભાઈ, પિયરે. એને ખબર નથી મેં લાઈવ કરી, ન કરતા આવી જ ગઈ હોય. Where are you? I'm at home, bro. Rajkot કીધી આવું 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 ઇન્ડિયા આવું એટલે રાજકોટ આવવાનું. લંડન વાળી છોકરી જોડે લગ્ન કેમ ના કર્યા? બસ એકવાર મીટઅપ કરવું પડશે. બિગ ફેન છે બહુ તમારા. રિવરફ્રન્ટ મીટઅપ કરશું કરશું. ભાઈ, હું અત્યારે એટલે છું, વિચારો છું મારો યુકેમાં આવવાનો. આવી જાઓ. તમારી જોડે ક્યારે આવશે? આ ક્યારે આવશે ભાભી? આવી જાય થોડાક ટાઈમમાં, એની વિઝાની પ્રોસેસ ચાલુ છે. બ્રો, લંડન એમ ક્યુ શું વર્કિંગ કરાય કરાય ને? જય માતાજી, જય મેલડીમાં. આવો બોટાદમાં, આવશું આવશું. મમ્મીએ સિરિયલ ચાલુ કરી લાગે. લવ સ્ટોરી માટે સ્પેશિયલ લાઈવ કરશું, અત્યારે નથી ટાઈમ. દારૂ પીધા વગર તો સારું લાગે. Thank you. પ્રાઇવેટમાં મેસેજ કર્યો, પ્લીઝ રિપ્લાય આપજો, જોઈ લઈશું. ત્યાં સવાર છે? ના ભાઈ, બપોરના ચાર વાગ્યા. બોટાદ જોયું છે? ના, જોયું નથી. તમારા મમ્મી બતાવો. એ મારા પ્રાઇવેટ મમ્મી છે, ન દેખાડાય. જય માતાજી, જય હનુમાન દાદા. હાલો ભાઈ, જમવા જાય છે હવે. જય માતાજી, જય દ્વારકા, જય મહાદેવ. બરાબર, મહાદેવ મહાદેવ. ધરતી બધાને હું જવાબ નથી આપી ગયો કાલે, જે લોકોએ મને વિશ કરી. હે, બરાબર. હાય ભૂમિ, દ્વારકાધીશ. ને બરાબર. એક લાખ માંગ રહા હે કે એક લાત માંગ રહા હે? હેપી બર્થડે ટુ યોગ્ય, કાલે હતો બર્થડે. રજા રિપોર્ટ બર્થડે ને હવે બેક ટુ નોર્મલ. દ્વારકાધીશ.
હેપી બર્થડે ભાઈ, વયો ગયો, કાલે હતો. હજી કેટલાક દી હલાવશે મારો હેપી બર્થડે? તોય thank you, વાંધો નહીં. એડ ભૂમિ કઈ રહી? ભૂમિની એડી નથી થતી. રાજા શક્તિ ઈ હું એલા ભાઈ, વયો ગયો, કાલે હતો. કેમ છો બ્રો, મજામાં? વાસી આજ બર્થડે, બરાબર. અને બોલતું જોઈને આવે ભૂમિનું. ભાઈ, મેં તમને વીસ કાર્યા તા રિપ્લાય ના આપી. એ તો કહું છું, બધાને રિપ્લાય ન આપી ગયો હોય. ભૂમિ વહી ગઈ લાગે. હું હાલે બાકી જલસા? વાસી હેપી બર્થડે, thank you. તમે દરબાર છો ના? પ્લીઝ રિપ્લાય આપજો ને ભાઈ. બરાબર. ભાભીજી શું કરે, મજામાં? જીત્યા હું ડોલ સા. પેલા તો જીત્યા લખ્યું જ ખોટી વાત છે. Thank you Arvind. Jitbhai સિવાય વાત નહીં કરવાની, સભ્યતામાં રહેવાનું તો અમે સભ્યતા મળશે. બાકી અહીંયાથી આવડીને આવડી લખીને આવશે. હા ડોના, બરાબર. કેમ છો જીત બ્રો, મજામાં? હાય રચના. ભાભી એના ઘરે? ઘાયલ ગોવાળિયો કોણ? ઘાયલ ગોવાળિયો ભાઈ? જય માતાજી, happy birthday, thank you. Rachna, કેમ છો, મજામાં? તમારે કાંઈ સમજાણું નહીં. બરોડા વાલે, બરાબર. યુટ્યુબમાં તો જય શ્રી સામે કઈ નતું. એ તારા ડીપમાં ઉતરવાની જરૂર નથી તું, એ બધું હું સંભાળી લઈશ. મેં કીધું એટલે ડન જ હોય. ભૂમિ, તને એડ તો કરી, કેમ અનેબલ ટુ જોઈને આવે તો પછી અહીં શું હતો? હવે આવી ગયો.
હલો, કેમ છો? મજામાં છો?
બસ મજામાં, તમે કયો? ઓહો હો, હેવી રૂપાળી ધોળી દૂધ જેવી લાગે. હાય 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 હાય.
મને તું ડામરનો ટુકડો લાગે છે.
તો અમે તો ડામર જ છીએ, પણ એટલું યાદ રાખજો, તમારે ડામરની જરૂર પડશે જ. ડામર ઉપર જ હાલવું પડે, ડામર વગર ન હાલે. ખરબચા રોડમાં તમારું ઈ એક્ટિવા છે ને ઘસાઈ જાય, તમારે લીસા ડામર ઉપર જ હાલવું પડે my friend.
હા અલી મારા ભાઈ.
કેટલા વાગે છે ત્યાં?
બપોરના ચાર વાગ્યા. આમ જો, આ ડામરનો ટુકડો લાવ્યો ને એ બધી રૂપાળી ગોરી જ લાવ્યો, કોઈ દી કાળી નથી લાવ્યો, ઇન્ક્લુડિંગ you. તું અત્યારે ડામરના લાઈનમાં જ બેઠી છો, ખબર છે ને?
તો જસ્ટ તે મને એમ કીધું ને ધોળી રૂપાળી એટલે મેં, બાકી તું ડામરનો ટુકડો નથી.
તો હું શેનો ટુકડો છું? તો અમે કહીએ છીએ બરાબર અલી, હે શેનો ટુકડો દીધો કે?